એમાં બેન ખેડૂતોની કઠણાઈ જ છે, સારા વેટ જ નથી. તમે ગોંડલ જાઓ, અમરેલી જાઓ, જેતપુર જાઓ, કરદાકાંડ છે ને, એ જે કરદાવાળા માણસોને આપણે કઈ લેવા દેવા નથી, પણ કરદાકાંડ ઉઠાવ્યો ને એને ધન્યવાદ આપવો પડે એમ છે.
હમ.
ધન્યવાદ એટલે આપવો, ખોટું નથી. આ હું ગોંડલ યાર્ડમાં વેચીને જ આવું છું કપાસ.
હા, કેટલામાં ગયો?
અહીંયા આ દેવડાના પાદરમાં આપણે બેઠા અને તમે પૂછ્યું ને હું જવાબ દઉં.
હમ. એટલે કેટલામાં ગયો કપાસ?
તેરસો ને એકોતેરમાં હરાજીમાં ગયો કોટન કપાસ.
હમ.
આ ત્રણસો રૂપિયા તો એની મજૂરી છે ઉતારવાની ખાલી, બાકી હિસાબ તો બધાને ખબર છે ઓલરેડી.
હમ.
સરકારને તો ખબર જ હોય ને, આંકડા છે તો એની પાસે તો બધા શિક્ષિત વર્ગ બેઠા છે. તો અમે ખેડૂત એમ કહીએ છીએ કે આમાં ભૂખે મરવાનો ધંધો છે. તેરસો ને એકોતેરમાં ગયો, અડધી પોણી ગાડી ઉતરી કે ભાઈ કપાસ આવો છે ને ત્રેવો છે. દલાલને કીધું ભાઈ આમાં શું પ્રોબ્લેમ છે એ તો કે કે બોલાવો બોલાવો ચેરમેન. મેં મારે કોઈને બોલાવવો નથી, તારે જોતો હોય તો લે ને, કાંઈ નહીં ભાઈ. આ કેટલાક અમે થાકી ગયા છે, કેટલાકને બોલાવવાનું, કેટલાકને પગે લાગવાનું. અમે ખેડૂતની જાત છે, અમે કોઈને પગે ન લાગી, અમે ધરતીપુત્ર છે. એ તેરસો ને કારણ કે બીજી વાર રિજેક્ટ કરે એટલે બીજા વેપારીને એમ થાય કે આમાં નબળું હોય તો જ રિજેક્ટ કરે ને, બીજી વાર અમારી મશ્કરી થાય, હરાજી મૂકે એટલે સતત એક વાર લઈ લીધા પછી બીજી વાર મૂકે એટલે પચાસ વેપારી.
અચ્છા, એટલે એક વાર લઈ લીધો હોય પછી પાછી.